કપડાં એવા કે તમારા બાળકો ખુશ થઈ જાય. બોર્ન બેબીથી લઈને પંદર વર્ષના બાળકો માટે કપડાનો ખજાનો, એ પણ ફક્ત નવ્વાણું રૂપિયાથી અહીંયા ચાલુ થઈ જવાના છે. તમારા બાળકોના કપડાં હોલસેલ ભાવે રિટેલમાં મળી જવાના છે. હાફ સ્લીવ ટી શર્ટ મળી જવાની છે, એ પણ તમને અલગ અલગ વેરાયટીમાં જોવા મળી જવાની છે, જેમાં તમને એમ ટુ ડબલ એક્સેલ સુધી મળી જવાની છે. ફૂલ સ્લીવ ટી શર્ટ જોવા મળી જવાની છે, જેમાં તમને બાવીસથી છત્રીસની સાઇઝ જોવા મળી જશે. હાફ સ્લીવ ટી શર્ટ મળી જવાની છે, જેમાં તમને બાવીસથી છત્રીસની સાઇઝ જોવા મળી જવાની છે. શર્ટ મળી જવાના છે, જેમાં તમને જીરોથી ચૌદ નંબર સુધીની સાઇઝ મળી જવાની છે. લેગી, શોર્ટી અને ટ્રેક પેન્ટ મળી જશે, એ પણ તમારા બજેટમાં મળી જવાનું છે. જીન્સ મળી જવાના છે, કાર્ગો મળી જવાના છે, જેમાં તમને સોળથી ચાલીસની સાઇઝ જોવા મળી જવાની છે. કપડાં મળી જવાના છે. બોયઝ માટે નાઇટ ડ્રેસ પેર મળી જવાની છે, જે માર્કેટમાં સાડી ચારસોમાં મળે છે ને, એ ફક્ત ત્રણસો સિત્તેર રૂપિયામાં આપી દેવાની છે. બોયઝ માટે ચડ્ડા ટી શર્ટ પેર જોવા મળી જવાની છે, એમાં તમને સોળથી છવ્વીસની સાઇઝ જોવા મળી જશે. ગર્લ્સ માટે ફેન્સી કપડાં મળી જવાના છે, જેમાં જીરોથી બત્રીસ નંબરની સાઇઝ જોવા મળી જવાની છે. ગર્લ્સ માટે નાઇટ ડ્રેસ પેર જોવા મળી જશે. લેડીઝ માટે track pant, long T shirt અને શોર્ટ ટી શર્ટ પણ જોવા મળી જવાના છે, જેમાં તમને M to triple X L size જોવા મળી જવાની છે. ટી શર્ટ મળી જવાના છે, જેમાં તમને M to double X L size જોવા મળી જવાની છે. જેન્ટ્સ માટે ટ્રેક પેન્ટ, શોર્ટી, કેફરી મળી જવાની છે, જેમાં તમને M to double X L size જોવા મળી જવાની છે. બીજી વેરાયટીમાં તમને ઇમ્પોર્ટન્ટ રૂમાલ, નેપકિન, બધી જ વસ્તુઓ તમને એક જ જગ્યાએ મળી જવાની છે. એડ્રેસ તમને સ્ક્રીન ઉપર દેખાતું જ હશે, તો શોપિંગ કરવા પહોંચી જ જજો બહેનો અને ભાઈઓ.